Hello foodies, welcome back to my channel. રાનીના રસોડામાં આપ સૌનું સ્વાગત છે. આજે હું જે રેસીપી લઈને આવી છું એ ખૂબ જ હેલ્ધી છે. તમે એને ડાયટ રેસીપી પણ કહી શકો છો. આ રેસીપી ઘણા ખરા ઘરમાં બાળકોને નથી ભાવતી હોતી, પણ આ રીતે તમે બનાવશો તો બાળકોથી લઈને મોટા પણ બે બે રોટલીથી પણ વધારે રોટલી સાથે ખાઈ જશે. બે વાડકી મેં ફણગાવેલા મગ લીધા છે. એમાં મેં માપસરનું પાણી લઈ, ચપટી હળદર અને ચપટી મીઠું લઈને બે સીટી વગાડી દીધી છે. હવે તાસરામાં મેં બે ચમચી તેલ લીધું છે. એમાં એક ચમચી જીરું, ચપટી હિંગ, ત્યારબાદ લસણ અને મરચાંની પેસ્ટ. લીલું મરચું જો તમે તીખું ન ખાતા હોય તો તમે મોળું પણ લઈ શકો છો અથવા તો તમે મરચું સ્કીપ કરી શકો છો. આ સારી રીતે સંતળાઈ જાય બાદ ત્યારબાદ એમાં મેં બે મોટી ડુંગળી લીધી છે રફલી સમારેલી, અને આ સ્ટેજ પર હું પાંચ ચમચી હળદર અને પાંચ ચમચી મરચું નાખી રહી છું. મરચું કાશ્મીરી છે. અગાઉ તમે જો લીલું મરચું તીખું લીધું હોય તો મરચું નાખવામાં તમારી રીતે તમે ધ્યાન રાખજો. હવે એક ચમચી ધાણા જીરું છે અને સ્વાદ પ્રમાણે મીઠું. આ બધાને મિક્સ કર્યા બાદ બે મોટા ટામેટાં લીધા છે રફલી કાપેલા, એ પણ આમાં નાખી દઈશું અને સારી રીતે આ મસાલાને હલાવશું. અને આ મસાલો બળી ન જાય એટલા માટે હું બેથી ત્રણ ચમચી હું પાણી આમાં નાખી રહી છું, જેથી મસાલા સારી રીતે ઝડપથી ચડી જાય અને ટામેટાં ચડી જાય અને મસાલો બળી ના જાય. હવે આપણા ટામેટાં સારી રીતે ચડી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે કુકરમાં જે ફણગાવેલા મગની જે સીટીઓ વગાડી હતી એ મગ આપણા બફાઈને રેડી થઈ ચૂક્યા છે. એ મગને આપણે જે પાણી છે પાણી સાથે જ આપણે આ તાસરામાં નાખી દેવાના છે અને આ મસાલો સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ત્યારબાદ હવે જો તમને તમે તમારા અગાઉ નાખેલા મસાલા જો ઓછા લાગતા હોય તો તમે નાખી શકો છો. મારે માટે આ પરફેક્ટ છે. અને બેથી ત્રણ મિનિટ આપણે ખદખદવા દઈશું સારી રીતે, જેથી મસાલા સારી રીતે આમાં ભળી જાય. અને ત્યારબાદ આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણા ફણગાવેલા મગ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી? ગમી હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલતા નહીં.